તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો આજના નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે આપણા બાઇકનો એકસીડન્ટ થઈ ગયો હતો, એટલે બાઇકના કેટલાક ભાગ તૂટી ગયા છે એ તમને બતાવું અને વિડીયોમાં બન્યા રહેજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
તો મિત્રો, તમે જુઓ છો કે જે આગળનો ટોપો છે ત્યાં લીટા પડ્યા છે. બાકી સાઈડમાં જે રેસનું છે તે કવર તૂટી ગયું છે. તમે જોઈ શકો છો, કવર તૂટી ગયું છે આ સાઈડ. અને વચ્ચે જે ઇંગલ આવે તે દોડી હોવા છતાં પણ અંદરથી ઘારો લાગી ગયો છે. તમે જોઈ શકો છો, આખી ઇંગલ ઘસાઈ ગઈ છે અને એવું થયું છે, દોડી હોવા છતાં પણ ઇંગલ ઘસાઈ ગઈ, તમે જોઈ શકો છો. અને પછી આ જે સ્ટેરિંગ છે તે પણ થોડુંક વળી ગયું છે. તમે જોઈ શકો છો, આ બાજુનું સ્ટેરિંગ થોડુંક વળી ગયું છે. બીજું તો કંઈ થયું નહીં મિત્રો. અને આ પાછળની સાઈડે જુઓ તો જ્યાં આંકડો આવે લટકાડવાનો તે પણ હાવ વળી ગયો છે અને અહીંયા થોડો ઘસારો લાગ્યો છે. બાકી બીજું કંઈ થયું નહીં. આ સાઈડમાં થોડા થોડા ઘસારો લાગ્યો છે અને એક આ પગ મૂકવાનું તૂટી ગયું છે. અને આપણું બાઇક છે બ્લેક એચએફ ડિલક્સ 2024 મોડલ.
તો મિત્રો, જે પણ ભાગી તૂટ્યું છે એ એક જ સાઈડ ભાગ્યો છે, બાકી આ સાઈડ તો કોઈ નથી થયું. આ સાઈડ તો કમ્પ્લીટ છે, પણ જે આની પેલી સાઈડ છે
તમે જુઓ, બાકી પેલી સાઈડ તો કોઈ થયું છે નહીં. અને મિત્રો, જે પાછળની ટાયરની રિંગ છે તેમાં થોડી ડગ આવી ગઈ છે, જેમ કે બાઇક ચલાવે એટલે બાઇક આખું ડગે છે, એટલે બીજું તો કોઈ થયું નહીં, બાકી ડગ આવી છે.
અને જો મિત્રો, તમે બાઇક ચલાવતા હોય તો લિમિટ સ્પીડમાં ચલાવવું અને ફૂલ સાવધાનીપૂર્વક ચલાવવું, કેમ કે હાલ ચોમાસાની ઋતુ ચાલુ હોય એટલે મિત્રો આવા કિસ્સા બનતા રહે. જેમ કે ગમે તે ગારામાં આપણે ગમે ત્યાં બાઇક સ્લીપ મારી જાય, એટલે બાઇક ચલાવવું તો સાવધાનીથી અને લિમિટ સ્પીડમાં ચલાવવું. બાકી આપણે તો કોઈ બહુ ભારે નુકસાન આવ્યું નથી, બાકી અનેક કિસ્સા એવા છે કે જેમાં વ્યક્તિનું મોત પણ થઈ શકે છે. એટલે સાવધાન રહો, સતર્ક રહો અને બાઇકને કાળજીપૂર્વક ચલાવવું. હવે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ત્યાં સુધી બાય બાય, તાતા.